GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ઇવીએમ હટાવો સમિતિ છોટાઉદેપુર જિલ્લા દ્વારા જામસિંહભાઈ રાઠવાની આગેવાનીમાં દેશની લોકસભા ચૂંટણી 2024માં ઇવીએમ રદ કરીને બેલેટ પેપરથી ચૂંટણી કરવા બાબતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઇવીએમ દ્વારા કરાતી ચૂંટણીના પરિણામ અંગે દેશના લોકોમાં શંકા ઊભી થઈ છે અને તેની સામે ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને આજે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજરોજ અમે છોટાઉદેપુર કલેક્ટરશ્રીને, રાજ્યપાલ શ્રીને સંબોધીને ઇવીએમ હટાવો, બેલેટ પેપર લાવો માટેનું આવેદન આપ્યું છે. અમને આજે રેલી કાઢવાની પરમિશન નથી આપવામાં આવી. ફક્ત ચાર પાંચ જણને આવેદનપત્ર માટેની પરમિશન આપવાથી અમે આજે પાંચ છ માણસો આવીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવાનો મિનિંગ એ છે કે આજે ભારત દેશ એક લોકશાહી દેશ છે. લોકશાહીમાં મતનો અધિકાર એ દરેકને એક એક મળેલો છે અને તે 5 વર્ષે આવતો હોય છે. તો એ મત વેડફાવાના જોઈએ અથવા જે જે પક્ષ અથવા જે વ્યક્તિને આપણે મત આપીએ એને જે ગણાવવો જોઈએ. પણ ઈવીએમમાં એવી સિસ્ટમ છે કે આપણને ક્યાં મત જાય છે કોઈને ખબર પડતી નથી અને આટલી કોમ્પ્લિકેટેડ સિસ્ટમ આ દેશમાં ચાલે નહીં. સિમ્પલ સિસ્ટમ હોવી જોઈએ. સિમ્પલ સિસ્ટમમાંથી આપણને જેટલું મેન્યુઅલ થાય, લોકોને આંખમાં દેખાવા જોઈએ કે મેં મારો મત કોને આપ્યો તે, જ્યારે આ ઈવીએમમાં દેખાતો નથી. એનાથી લોકશાહી પર એટલી બધી અસરો થાય છે કે તાનાશાહી વિકસી રહી છે, કારણ કે કાલે જે બીજા પક્ષમાં મત ઉમેદવાર હોય છે, બીજા પક્ષમાં આવતા બીજે દિવસે તે જીતી જાય છે. એનો મિનિંગ હું જેને ચંગુ મંગુ પણ ઊભે થઈને વિધાનસભામાં અને લોકસભામાં પહોંચી જાય છે. એ લોકોને કોઈ નોલેજ નથી હોતું. ફક્ત પૈસાના જોરે કે હવે ઈવીએમથી ચૂંટાય છે. આવા લોકો દેશ પર શાસન કરે તો દેશની આંધાધૂંધી ફેલાય, તાનાશાહી વધે અને સત્તા અને સંપત્તિથી દેશના લોકોને ગુલામ બનાવે. આ કોઈ એક વ્યક્તિનો કે એનો સવાલ નથી, પણ આપણી લોકશાહી સિસ્ટમમાં આ વસ્તુને લોકોએ દરેકે સમજવું જોઈએ છે, કારણ કે સત્તા અને સંપત્તિ એક જગ્યાએ ભેગા થવાથી અથવા ઉદ્યોગ, આખા દેશના 10 ઉદ્યોગો પાસે કરોડો અબજોની સંપત્તિ અને બીજા 85% કે 50% લોકો પાસે સંપત્તિ નથી હોતી. ફક્ત અમીરો અબજોપતિ શાસન કરે, એ લોકોના પૈસાથી, એમની મૂડીથી પક્ષોને ખરીદવામાં આવે અને એનાથી શાસન વ્યવસ્થાને અને લોકોને ગુલામ બનાવવામાં આવે. આ સિસ્ટમ એકદમ બોગસ છે. ઈવીએમથી ના થવું જોઈએ. એનાથી લોકશાહી ખતરામાં મુકાય છે અને તાનાશાહી આવે છે અને પૈસાના સત્તાના દોરે આખી પ્રજાને ગુલામ બનાવવાની એક આ સિસ્ટમ છે. એટલે આનો વિરોધ થવો જોઈએ અને જાગૃતિ લોકોમાં આવવી જોઈએ. આ મુખ્ય મુદ્દો છે. આની સાઈડ ઇફેક્ટો એટલી બધી છે કે આ ઈવીએમથી જો ચૂંટાવાના હોય તો એક પક્ષ જે કાર્યકરો છે, વર્ષોથી કામ કરતા હોય, તે લોકો કેમ મહેનત કરે, કેમ રાત દિવસ લોકોની સેવા કરે? એટલે આ બધા ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને એના લીધે ઈવીએમ બંધ થવું જોઈએ. લોકશાહી માટે ખતરનાક છે એવું કહું છું. બસ.
શું નામ તમારું?
હું જામસિંહભાઈ રાઠવા, ઇવીએમ હટાવો સમિતિ, છોટાઉદેપુર જિલ્લા.